ત્રિપુરામાં ભારે વરસાદથી 20 લોકોના મોત થયા. ભારે વરસાદથી નદીઓમાં ઘોડાપૂર અને ભૂસ્ખલન થયું. પૂરના કારણે 65,000 લોકો વિસ્થાપિત થયા છે. અનેક લોકો રાહત શિબિરોમાં રહેવા મજબૂર. NDRFની વધુ 4 ટુકડીઓ રાહત અને બચાવમાં લાગી. ભારે વરસાદથી નદીના પાણી ગામોમાં ફરી વળ્યા છે. ત્રિપુરાની રાજધાની Agartala પાણીમાં ગરકાવ. રસ્તા છે, પુલ છે, તૂટી ગયા છે, આખા ગામ ડૂબી ગયા છે. CM માનિક સહાએ લીધી પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત. તો ત્રિપુરામાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે હાવડા નદીમાં પૂર આવ્યું. સ્થાનિક તંત્ર, SDRF, NDRF દ્વારા સતત લોકોને બચાવાઈ રહ્યા છે. અનેક લોકોના ઘરો, દુકાનો, મકાનોને મોટા પાયે નુકસાન થયું છે. તો ખાસ ત્રિપુરામાં વરસાદના કારણે 20 લોકોના મોત થઈ ચૂક્યા છે. પાટનગર જે Agartala છે તે તો આખું જાણે પાણીમાં ગરકાવ થઈ રહ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. પુલ તૂટી ગયા છે, રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે અને એટલી ભયાનક સ્થિતિ થઈ છે કે કેટલાય લોકોને અહીંયા વિસ્થાપિત કરવાની પણ ફરજ પડી છે. તો ત્રિપુરામાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આગામી સમયમાં વરસાદ જો યથાવત રહેશે તો સ્થિતિ બદથી બદતર થઈ શકે છે. 65,000 લોકોને અત્યારે વિસ્થાપિત કરવાની ફરજ પડી છે, રાહત શિબિરોમાં છે. તો બોટની મદદથી લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે. SDRF હોય કે NDRF હોય તે રાહત બચાવ કાર્યમાં જોડાયેલી છે. આપ જોઈ રહ્યા છો કે નાના બાળકને બચાવ કરવામાં આવ્યો, કારણ કે લોકો જે છે તેમના ઘર તૂટી પડતા ક્યાંક પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે, ડૂબી રહ્યા છે, ત્યારે નાના બાળકોને પણ જે તરવૈયાઓ છે તે બચાવી રહ્યા છે. તો પરિવારોના પરિવારો જે છે એ બેઘર થઈ ગયા છે. લોકોને રાહત શિબિરોમાં પહોંચાડવા માટે મોટી બોટનો સહારો લેવાનો પણ વારો આવ્યો છે. અલગ અલગ નદીઓમાં પણ ઘોડાપૂર આવ્યું છે અને પાણીનો એટલો તેજ પ્રવાહ છે કે લોકોના ઘર, લોકોની ઘરવખરી પાણીમાં તણાવા લાગી.